પાંથાવાડામાં રામનવમી મહોત્સવ નિમિત્તે ગ્રામજનો દ્વારા શોભાયાત્રાની ઉજવણી કરાઈ. આજે ઠેર ઠેર રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠાના પાંથાવાડામાં રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી ત્યારે તમામ વેપારી ગણ અને પોલીસ સ્ટાફ સાથે શહેરના મુખ્ય માર્ગો પર જય જય શ્રી રામના જયઘોષ સાથે રેલી યોજાઈ. અયોધ્યા સ્થિત ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રથમ વખત વેપારીઓ અને ધર્મપ્રેમી જનતા દ્વારા પાંથાવાડા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામની સવારે 9 કલાકે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. રામજી મંદિરના ભગવાન શ્રી રામ, સીતા માતા અને હનુમાનજી મંદિર તેમજ વિવિધ મંદિરો, પ્રતિમાઓ અને મુખ્ય બજારના રસ્તાઓને ભગવા ધ્વજથી શણગારી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા દ્વારા ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવાયો.
આજે પાંથાવાડા મુકામે ચૈત્રી નવરાત્રિના નિમિત્તે, રામનવમી નિમિત્તે શ્રી રામની શોભાયાત્રા ગ્રામજનો ને પૂરા યુવાનો બધા પાંથાવાડા નગરે પૂરા ગામમાં શોભાયાત્રા કાઢી ને રામશ્રીનો ભક્તિભાવે થઈ સભ્ય ધર્મપ્રેમી જનતાએ આજે ઉત્સાહથી રામનવમીનો ઉત્સાહ ને શોભાયાત્રાનો યશ માન્યો છે ને પૂરા નગરમાં ફરી ભ્રમણ કરીને પરત રામ મંદિરે પરત ફરી છે. ત્યારે સર્વ ગ્રામજનો, યુવાન મિત્રો સર્વે ખૂબ હર્ષ ઉલ્લાસમાં છે. જય જય શ્રી રામ.